નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના સરદાર ભવનના ખાંચામાં હનુમાનવાડીમાં પાર્કિંગ મામલે ઝઘડો થયો હતો, જ્યાં એક વૃદ્ધને ઢોર માર મારવામાં આવ્યા બાદ તેનું મોત નીપજ્યું હતું. વડોદરાના સરદાર ભવનના ખાંચામાં હનુમાનવાડીમાં પાર્કિંગ મામલે બબાલ થઈ હતી, ત્યારે ચારથી વધુ ઇસમોએ 63 વર્ષીય વૃદ્ધને માર માર્યો હતો. ત્યારે માર માર્યા બાદ રમેશ રાઠોડનું મોત નીપજ્યું હતું. બનાવની પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે બે લોકોની અટકાયત કરી હતી.
સરદાર ખાંચામાં હનુમાનવાડી ખાતે મારા બાનું તેરમું હતું. એટલે તેરમાની વિધિ અમે કરવા આવ્યા હતા. એટલે તેરમાનું જમણવાને બધું પત્યું એટલે અમે ઘરે જઈને તૈયારી કરતા હતા. એટલે બધા નીચે ઉતરતા હતા તો એમાં લેડીઝ બધી નીચે ઊભેલી હતી મારા ઘરની. તેમાં કંઈક વાહન પાર્કિંગ બહાર આવું કંઈક થતામાં અમારી લેડીઝોને 5 જણે મળી અને ધક્કો મારીને હાથાપાઈ કરી અને એના અંદર મારા કાકા વચ્ચે બોલતા મારા કાકાને બી એ લોકોએ માર્યા છે. 5 જણે મળીને મારા એકલા કાકાને માર્યા છે અને એટલા મારી એમને છાતીમાં છાતીમાં માર્યું અને હા, એ જ ટાઈમે મારા કાકા ત્યાં આગળ જ એની દુકાનની બહાર જ ઓફ થઈ ગયા છે મરીને અને હાલમાં ભૂમિમાં લઈ ગયા, ત્યાં એમને મૃત જાહેર કરેલા છે. હા, ભૂમિ હોસ્પિટલમાં. એ મારનારને અમે 2 જણને જોયા છે, 2 જણને દુકાનની બહાર કાઢ્યા છે ને બીજા ટોટલ 5 થી 6 જણ હતા, બીજાને દેખવામાં આવ્યા નથી. એ નામ નથી સાહેબ, અમે તો આજે આવ્યા હતા એટલે અમે એમને ઓળખતા નથી, પણ હું એને ચહેરેથી ઓળખું છું. હું એમને ચહેરેથી ઓળખું છું.
કેવા પ્રકારની ન્યાયની અપેક્ષા રાખો છો?
જે બી કાયદેસરની કાર્ય થાય, અમે સરકાર જોડે એ માંગ કરીએ છીએ, પોલીસ જોડે, કે જે બી કડકમાં કડક કાયદા જે લોકો જે થવાનું હોય એટલે કે એમના જોડે કરો, અમારી એ માંગ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે ઘરના સભ્યનું થયેલ નિધનને લઈને તેરમું રાખવામાં આવ્યું હતું, તો તેરમામાં આવેલા લોકો પર પાર્કિંગ બાબતે ઝઘડો કરવામાં આવ્યો હતો. કેમેરામેન નવનીત પરમાણી સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.